રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો નેહડે પૂરા વારવાના રપોલા છે હાથ, અને રાજુભાઈ આજે પાણી વારવાના હે, બાપુને કદાચ ખંભાળીએ જવાનું હશે. તે સુરભીન મમ્મીને તો હજી વાર લાગશે. સુરભીન મમ્મીને હજી ઘરના કામમાંથી કંઈ ફ્રી થાય વાર લાગશે. તો હું કહું હાલો તો હું વહેલો વયો જાઉં, પછી એને આવવું હોય ને તો અહીં તેડી આવી કદાચ. અને હાલીને આવીએ તો એને 1.5 કિલોમીટર છે, કંઈ વાર નહીં લાગે. પણ જો એને થોડીક શરદી હે તે અણશક્તિ જેવું હતું કાલ, તો એની ગોળી મારી તાવ શરદીની, એટલે જોવાય હવે. હાલો એ જઈ આવે તો હું ધીરે ધીરે ચાલુ કરી દઉં. આજ ઠારે બહુ આવ્યો હે, મોકે કપડા અહીંયા સફેદ શર્ટ ને હે તે મેલા ઘાણ થવાના હે. ઠાર હે ને તે આગળ જો કપડાની પથારી ફરી જવાની હે, પણ હાઈલા રાખે બીજું હું. આમાં અમુક પાથરા આ મોઢે હે ને અમુક ના થળિયા આ મોઢે હે ને, એટલે એમ થોડુંક વધારે વહેમું લાગે, આડાવરું ફરવું પડે. પછી એમાં ટૂંકમાં આપણે ઉથમી સાઈડથી ના ફાવે, જેને જીમણું ફાવતું ને એમણું જ ફાવે. ટૂંકમાં આપણે ઊભા હોય ને એનાથી થળિયા જમણી સાઈડ રહીએ ને તો એ રીતના બધાને લગભગ વધારે ફાવતું હોય. હાલો આવી જ રીતના જો હવે આજ વરી જાય ને તો પછી એક બે દી પછી આને હારીને ઓઘણા કરી કે અહીંયા નહીં કરી, ઓઘડિયું કરીને હુકવવી જોઈએ. નીણ હજી લીલી પડે છે આને, નકર બાટ લાગી જાય પછી. ચાલો ભાઈ 11 વાગવા જાય છે ને અમારે વરી ગયા છે પૂરા. જો સુરભીન મમ્મી આવી હતી,
એવી ત્યાં
આવી હતી, આ થોડાક પૂરા વરવા લઈ ગયા.
આવી હતી, કડપ નથી, શરદી થઈ ગઈ, અણશક્તિ જેવું થઈ ગયું, કપ ઠહાઈ ગયો કપ.
હા, શરદી ને અણશક્તિ જેવું છે ભાઈ. અમારા ધંધામાં એ બધું હાલતું રહે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ આજ તો સુરભીનો ફોન આવ્યો, આજ તો વહેલો આવી ગયો, 9:45 વાગ્યા હતા ફોન આવી ગયો, 9 વાગે તો હું આવી.
હા
ખેડૂભાઈ ના હે મોજ ધૂળમાં પહારીને બેસી જવાનું.
હા, અને અહીંયા જો પોપિયા નાસ્તો કરી લીધો.
આ ની જતા ધોરો શર્ટ પહેર્યો હવાની
એ તમે સવારમાં કીધું હતું ને, જો ભાઈ ભલે વીડિયો દેખાય કે ના દેખાય પણ હાવ થઈ ગયો હે એકદમ મેલો ઘાણ જેવો.
ઠાર હતો ને.
તોય બે દી નાવું જ નથી, જો અડપ થાય જ નહીં નાવાની. અને અમારે વિરેનભાઈ કે તમે ઉગમણું જોઈને બેહો, તે આમ બે ઉગમણું જોઈને બેસી ગયા. આ બાજુ કાળો આવતો હતો વીડિયો, એટલે જો બધું પાછળ વહી ગયો. આમાં ભાઈ કેમેરામેન કે ને એમ કરવું પડે. હા, હાલો ચા પાણી પી લઈને આજે એક ડોક્ટરને ફોન કાલનો કર્યો હતો, કાલ તો સાહેબ બહાર હતા, એ જામનગર હતા, તે કે આજ તો હવે નહીં પૂગા હે, કે કાલ કદાચ આવી. આગળ મને ફોન આવ્યો કે ઘેરે છો ને તો એ કે આવું. પોતે ક્યાંક રસ્તામાં હે પણ કેટલી વાર લાગી કે કંઈ ના બોલ્યા ને અમારે હવે હું પૂરત વરી ગયા હે ને ચા વિરેન લઈને આવ્યો. હવે ખેતરમાં ચાની મોજ માર લઈને પછી ઘેર જાય. ઘેરે મજા ના આવે, વાડીમાં જે મોજ આવે ને ચા નાસ્તો એ પાછી ઘેરે મજા ના આવે.
હા, એવી ઘેર મજા ના આવે.
ના પપ્પાની ટીમ હતા મજા જ આવી ગઈ.
મને એમ થતું તું પૂરા તો વરી ગયા પણ સા ના આવ્યો તે આવી જાય તો સારું કેવાય એમ થતું હતું. અને ભેહન 3-4 દી થયા, હવે તાવ જેવું હે કઈ ખબર નથી પડતી, ખાતી નથી.
હા, એક ભેંસ ખાતી નથી.
અને દોવામાંથી જ ગઈ હવે.
હા, એટલે માંદું થાય માલ એટલે દૂધ તો અમે બહાર જ જાય, પાછું ખાય નહીં એટલે દૂધ કિંમત થાય એટલે.
ખાય જ નહીં, ખાંડ ના ખાય, કોઈ વસ્તુ નહીં.
હા, એટલે એમ તો ગામના ડોક્ટર આવ્યા હતા પણ એનાથી બહુ રાહત ના થાય ને. બાકી આ ભેંસે ગોળિયું નથી પીધું, ગમે એટલી બાઈ કાંઈ કરી ને ગોળી કાઢી નાખી છે એની, એટલે એ મેં કદાચ હજી હમું ના થયું હોય ત્યાં પછી ડોક્ટરને કીધું હે, ગોરિયા સાહેબને કીધું તે આવે તો હે કંઈક આવે.
પીએ જ નહીં. બાટલો ચડાવી દે ને જો.
કંઈક શક્તિ આવી જાય ને ખાવું ભાવે એવું થાય ને તો વાંધો ના આવે.
આજ સુરભીબેન નો ફોન આવ્યો હતો તે નામી આમ દવા ચાલુ થાય ને એટલે આમ શક્તિ નામી હે કા એમ કહેતી હતી ને તમને શું કહેતી હતી?
જો મેં પતંગે ચગાવી લીધું તું.
હા, શક્તિ નામી હે પણ ઈ કે સહેજ સહેજ પરમદીની ટેસ્ટ ઈ કે નબળી ગઈ.
મને તો બસ બહુ નાખીએ.
મેં કાલ કીધું ને બધી ટેસ્ટો હારી જાય હતી, હારી જ જતી હતી, પણ આજ ફોન આવ્યો ને કહેતી કાલ પરમદીની જે ટેસ્ટ હતી ને ગણિતની એ કે નબળી ગઈ છે. મેં વળી પૂછ્યું કેમ નબળી ગઈ? તા એ કે પપ્પા જરાક કે ટેસ્ટ ની આગલા દિવસે એ કે મને ચક્કર જેવું લાગ્યું. તે કે અમારા ટીચરે કીધું કે તું જા હોસ્ટેલે વહી જાય કે તે ત્યાં વચાણું નહીં, વાંહે જાય ને કે મેં વાંચ્યું નહીં, પછી સુઈ ગઈ અને સવારે વહેલું ઉઠાણું નહીં, તે કે ટેસ્ટ એક નબળી ગઈ છે, જરાક ચક્કર જેવું લાગે. પણ હવે 3 મહિનાની આપણે આ શું કહેવાય લોહીના ટકાનો જે ક્રોસ છે ને, એટલે લોહીના ટકા ઘટે એના લીધે ટૂંકમાં ચક્કરની અસર રહે છે, અણશક્તિ રહે, બહુ ધોળું કે તોય કે હજી ટૂંકમાં થાક લાગી જાય, શ્વાસ ચડે ને એવું બધું થાય એમ.
ચક્કર આવે, હા ઈ ચક્કર આવે જ.
એટલે એના લીધે થોડીક ટેસ્ટ કે નબળી ગઈ છે ને, બાકી આ વસ્તુ છે. પણ એ તો હવે લોહીના ટકા પૂરા થાય ત્યાં સુધી તો એવું ઝીણા મોટું ઝીણા મોટું રહેવાનું જ હોય.
પાછા ઘટી વધારે ગયા ને 8% થઈ ગયું.
હા, એટલે ટૂંકમાં હવે છે ને સુરભીને લગ્ન આવે છે, મામાના છોકરાના લગ્ન છે, કાકા બાબા મામાના છોકરાના લગ્ન છે, ત્યાં ટૂંકમાં જવાનું.
મારે
મેં પૂછ્યું કે બેન તાર લગ્નનું શું છે, આવું હે ને તારા લગ્ન? ના હો પપ્પા, એ કે વળી તેડવા આવો ને ક્યાંક, એટલે લગ્નમાં એને જવું નથી.
મેં પૂછ્યું તો ના થઈ.
અને ઓલા બે કે આ બાજુ મામા કે ઓલી બાજુ મોહી કે સુરભીને તેડી આવજો કે, પણ સુરભી લગ્નમાં જ નહીં આવે. પણ એને હમણાં જો પ્રીલીની પરીક્ષા ચાલુ થાય છે ને, કેદી થાય ફાઇનલ તારીખ નથી, પણ એ કે 26 તારીખે કે મારે આ ગોળિયું પૂર્યું થઈ જાય ને લેવા જવાની છે પાછી મહિનાની, એટલે એ કે તો થોડીક અગાઉ આપણે લઈ આવીએ, કે પરીક્ષા જ ચાલુ હોય એટલે તે દી નથી જવું, એ કે અગાઉ લઈ આવીએ 2-5 દી.
નહીં આવે, પાછી પરીક્ષા એ ચાલો.
એ તો હવે એના સમાચાર પાછા મળશે ને તો આપણે વહેલી દવા લઈ લેવું.
જોવાય આમાં તો અહીં ભીડ તો બહુ જ પડશે. જો 18 તારીખે વિરેનની પરીક્ષા છે, પાછું સુરભીને તેથી
હા, વીરુને નવોદયની પરીક્ષા છે ને સુરભીને કદાચ એ તારીખમાં આડાવરી ચાલુ હોય.
અને તેથી જ માંડવા છે વા, એટલે બધું
હા, વિરેનની પરીક્ષા ને ચોખંડે માંડવા, એટલે અમારે બેને બાપ દીકરાને લગ્ન નો કઈ હા હવા નહીં આવે, હળિયા પટ્ટીમાં જ રહેવાનું થાય.
વલખેરે એમ જ થયું તો.
હા, સુરભીને NMMS ની પરીક્ષામાં હતું લગભગ.
હા, એ માંડવાના દી હતી, પણ પુષ્પન માંડવા હતા તે.
હા, એટલે એવું ચાલો ધડબડ થડ હાલે હે, ચા પાણી પીને હવે ભાગી ઘરે. અહીંનું કામ આપણે પુરાવનું પૂરું થઈ ગયું. બે દી પછી જોઈએ અહીંયા ઓઘડા કરી કે પછી અહીંથી હારીને ઘેરે ઓઘડા કરી, ઓઘડા કરવા જોઈએ કદાચ. એ વેલી હાર લે ને તો આમનામ પડી રહે ને, જો થોડાક દી એમનેમ રહી જાય તો પછી કાલરે કરી શકીએ, આમનેમ સુકાઈ જાય તો. પણ આમનેમ રહેવા દેવામાં આમાં ઉધી ચડવાની બીક રહીએ, બીજું કઈ નહીં. હાલો ભાઈ, જો આપણે ઘરે આવી ગયા ને ડોક્ટર સાહેબ આવીને વૈયા ગયા હે. ડોક્ટર સાહેબે ઇન્જેક્શન લખી દીધા, કઈ ગોળીઓ લખી દીધી આપણી ભેંસ માટે, અને બે ખડેલાને નાથ નાખી દીધી. નહીં થયું કઈ નથી નીકળ્યું, એકને જરાક દેખાણો હતા. ઓલી હમણાં દવા કરી હતી ને એને ઓલી નથી દેખાણો.
હા હા,
આ બાજુ હાલે હે રોટલા ધબેડિયા બાજરે
રોટલા બાજરા ના લે હે, હડપ જેવું દાગ નથી ગામમાં. જો ડોક્ટર આવ્યું હોય તો મારે જવું દવા.
લાગુ પડીએ. આજ તો રવિવાર હે, આજ કેમ આવે?
આજ ના આવે નહીં મળવા તો હવે રાત પાછું ગોળી લઈને પી લે.
તો રાધુ વગર ગોળી છે ને એ ટાણે ટાણે પી લેવાય તો ટૈકે ટૈકે,
કાલ બપોરે પીધી હતી તો એનું તો રેડી હતું, વળી અટાણે શક્તિ જેવો સારો.
તો પછી સાંજ સવાર પી લેવાય એવું હોય ને તો. એ બાજુ હાલે રોટલા, મારે જવું હે મોટર ચાલુ કરવા. મારે બા ને રાધુ બે આપણી કુંડી ને અવેડાની સાફ સફાઈ કરે હે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ હવેડાનું મુહૂર્ત આવી ગયું.
હા, એટલો ખુલ્લો હે ને હવે અવેડા સાફ કરવાની કેને વેરે? આપણે ક્યાં આમાં કઈ માલથાલ ને પાઈ છે.
ના રે ના, ખાલી કપડાં ધોવાના.
હા, કપડા ધોવાના ને એ જો મોટર ચાલુ કરી દે ને એમાં પાછી અમારે બાયું છે ને પાણી અવેડામાંથી ભરે નહીં. હમણાં શિયાળો આવ્યો ને ગરમા ગરમ તાજું પાણી ઓલી નળીમાં નળી નાખી ને લોહિયામાં જતું હોય પાણી ઓટોમેટિક.
ઠરતા પાણી હાથ નાખવો હોય ખબર પડે.
હા, પણ ના હું ઈ જ કહું, એટલે આપણે પછી આરસ થઈ જાય કે અવેડો શું તો એના હાટુ વળી ટાઈમ તો કાઢવું ને ટક એક બગડે.
આજ જો ટાઈમ મળી ગયો ને,
ઈ તો ઈ બે બાયું વેલા ધોઈ લે ને તો એને બે ને ગરમ પાણી લાભ જડે. મારે ને બાને મોટર બંધ થઈ જાય તઈ જ ધોવાના.
મારે હું કાયમી ના હોય ધોવાના, પણ રાસુને તો કાયમી હોય ને બાયું ને હોય પણ.
ઠીક. હા, બાને તો શું. હા
સવારમાંથી તો મોટર ચાલુ હોય ને એટલે વાંધો ના આવે.
હા
હા, ને અમારે જો ભાઈ બોર બધા હળી ગયા જતા બોર આવ્યા પણ એક એક હળી ગયા જો.
રમેશ, આ હે ને આ બોર તમારે હવે આમાં બીજા ઝીણા છે બોર, તો આ તમને જે દી આ તાળિયું છે ને, જે દી તમને ટાઈમ તાળિયું બે કાઢી નાખો.
ના કઈ હે જ નહીં, કાપી જ નાખવાની હે. હું કાઢું બોયડી તાળ્યું એવું હોય તાળિયા લઈ આવી દેહો પછી તમે મગલી બેન ને
હા હા, હું જઈ દઈશ. હા, હું જાય અહીંયા એક દી મારે એક ટ્રક થાય તો હું તમને ધરવી દઈશ.
એવું હોય કે પણ એક દી ધરવો એમ ના હાલે, કાયમ હવારે ઉઠીને જડવા જોઈએ.
હા, પણ આ તો તમારા બધામાં પાણી પડી જાય, કોઈ દી ખાધા જીવા થતા નથી. તમને બે દી ભાવે રમેશ, બસ ભાવે નહીં આ.
ના રે ના ભાઈ, તો લાગે નહીં હોય તો અહીં ફાફા માર્યું.
ના ના, ઈ તો ફાફા ના હોય એટલે વસ્તુનું આપણે મન થતું હોય.
હા,
ઓલી તાળી છે ને ઈ રાખજો, ઈ ખાજો એમાંથી.
ક્યાં વાડીમાં હે?
હા
ઈ કોઈ દી એક તાળિયું નથી ખાવાનું ત્યાંથી.
હા
એમાં ક્યાં થાય છે, બગડી જાય છે.
હા.
ના રે ના.
બાકી અહીંયા તમે, હું તમને શું કહું કે તાળીયું બે કાઢીને બે કલમી આંબા કે ગમે એ કઈ ચીકુડીનું છોડ વાવી દો તો તમારે સ્વતંત્ર હેઠી થાય. ને જાંબુડી રાખવી હોય તો ભલે ને કઈને મસાલો દઈ દો.
જતા શોખ ભાઈ, સાંભળજો તમે.
ને જ્યાં ઓલો શું છે આમળા હે ને, ઈ તમારા ઓલા આંબા ને થવા નહીં દે, બરોબર? એટલે એવી તમને ખબર પડવી જોઈએ કે આ વસ્તુ થાવા નહીં દે, એને કાઢી નાખી.
ખબર તો બધી
ભલે તમારાથી કપાય તો તમે નકર એક દી હું તો હવે મંડાઈ એવી રહી નથી, નકર તો હું કાપી નાખું થોડું થોડું કરી.
તમે મંડાઈ રહ્યો તો તમે એકવાર એકવાર વિડીયો બધાને કહી દો, મને ઝાડવા કાઢવાનો શોખ.
એટલે ના રમેશ જી, તમને વસ્તુ તમે બીજી સારી વસ્તુ વાવો ટૂંકમાં એમ. આમાં તમે ડુસા જો આમાં બધા લુગડા ધોતા હોય એમાં એવડા એવડા હુરા પડે અહીંયા ટૂંકમાં.
હા ના, ઈ તો બરાબર, એક તાળીઓના કાંટા થાય, પણ આ જગ્યા એવી છે ને બા, આ સીપરું જ છે, અહીં કઈ નહીં થાય.
હા, ને પૈથી ગમે ત્યાં કંઈક આમ કઢવી ને કંઈક ધૂળ નાખી ને બે થળિયા ગમે એવાના વાવી દેજો.
પાણી નથી. અવાર સીઝન લેવી હો આમાં ખાવા.
ના એમ તો તમે સીઝન જ લીધા રાખ્યો.
ના, અવાર ખાવી ઈ
ના રે ના, અવાર કઈ આમાં ના લેજો. એક જો અહીંયા બખા એમ લી હે ને એ થળિયું, હા ઈ કાઢી નાખજો.
ખાટી
ને
ના, એ બધું ભલે રહ્યું હોય, તમે કાઢવા સિવાયની વાત જ નથી કરી કઈ.
ઈને શું કરવું તમારે?
તમે કાપી નાખ્યું ને કાંઈ કેવું જબરું ઝાડવું હોય,
પણ અહીં રમેશ ઈ શું શું કરાવવા રોગા
પણ અવેડો જ કાઢ નાખવો હશે પછી ઈ તો તમે વાત નથી કરી.
તો ક્યાં બનાવ્યો હવે?
ગમે ની જેમ ઉપર ટાંકો બનાવો જબરજસ્ત.
ને આ કાઢો ને તેથી જાંબુડી ને ભેગી કાઢી નાખજો.
હા, બધું કાઢી જ નાખવું પછી ક્યાં કઈ રહેવું.
જાંબુ ભલે ખારેક રેવા દેજો, બોયડી ને કાપીને બોયડી રેવા દેજો, ઈ હું કહું ને. ને એક
પણ એમાં ટાણે દવા ન છટાય એટલે જો આ ખાધા જેવું એક બોર નથી લ્યો, પાકે હે પણ ખાઈ ના.
ને આંબળા છે ને એ એવડું શું હે આ પોપડિયું ને, નકર તમારે પોપિયા છે ને કોઈ દી.
હા.
ને ઓલો આંબા ને એ સુહી લે, ઈ થડિયું આંબા નામી હે, પણ આ એવડું આ ઝાડવું મેલે નથી ને કોઈ દી સાયો કે કઈ ન કઈ.
હમ હમ. ના ના, ઈ તો કઈ કાંઈ જ નથી આવતું, પાછા આંબળાય નથી આવતું. હાલો, નકર એમ થાય કે
હા ઈને ને ઓલી બદામણી ને ઈને અવાર બે બધાના.
આમળા આવતા હોત તો શું કરત?
તો એ આપણે તો ઠીક નથી આવડતું, ને કે એનું ઘણું થાય, આથણા થાય, આંબળું અમે ફાયદા કરે.
સાચી વાત.
ઈ આંબળું તો આ ફાયદાકારક ઘણું.
પણ આ છે ને તમારે આમાં ના હો, આ નડતર છે ઈ કાઢો, બીજું હું કાઢવાનું નથી કેતી, બરોબર?
બધું કાઢી નાખો એમ બસ. હાલો.
ને જાંબુડી ની ક્યાં તાણ છે, વાવણ પર હાવ ઘેઘું કરી નાખ્યા.
ના, ઈ તો છે કે. હા, હાલો ભાઈ, હવે હું અહીંથી ભાગું ને બા બગીચો કાઢવી નાખે એમ છે.
હા હા, સાચી વાત હે ભાઈ. અમારે બાને હે ને ઝાડવા કાઢવાનો ફૂલ શોખ. તાળિયું હવે પાછું ભલે આપણે જડી જાય એવું નથી, પણ આ તો ધરાર થાય છે અને સવારમાં ઉઠીને બધા એકવાર તો તાળી ઘુમરા મારે. બાકી ત્યાં જે વસ્તુ હોય ને એનું કોઈને કંઈ એટલો બધો મહત્વ નથી હોતું. બાકી જેને ના હોય ને એને ખબર પડે કે આ વસ્તુ શું છે, એની કિંમત ન્યા થાય. હાલ્યા રાખે. હાલો જો આપણે જઈએ અહીં રાજુભાઈ આગળ, રાજુભાઈને બપોરા કરવા હોય ને તો એ કરી આવે. હું બેક નાકા વાળું, પછી મારે નાવું હે. તો મસ્ત મજાનો આખો રૂથ બૂથ ભર્યો છે, કેમ કે સવારમાં હતો ઠાર, અને ઠાર હોય એટલે ગારાવાળું થવાનું જ છે, કેમ કે આપણે હોય ધૂળ હામી રમત. આપણા રાજુભાઈ વારી રહ્યા છે પાણી. આની પેલાનું પાણી વાર્યું ને તો ત્યાં ઉતરતા હતા ઘણા બધા, હવે એટલા નથી દેખાતા. હું કેવું હે રાજુભાઈ, હાલે હે ને?
હા,
વાઈ કેમ નથી હાંકતો આમાં?
એમાં હે ને કેટલું કંઈક પાવરમાં મિસ્ટેક હોય છે, રામ જાણે. બસ હરાડે કરી લીધું હતું.
હા,
અને કેટલું એમ થાય કે પાવર જ નથી આવતો. પછી તો મને ટાઈમ નતો કે પાછું.
ક્યાં ન્યા વાઈવે?
હા, ત્યાં પછી ચેક શું કરવું નહીં કઈ, હું વળી મોડું થાય.
હા, તો બાબા કાલના આજ હાંકતા હતા,
નકર હા, આ જ આગતા પણ મેં બધું હલાડીને ટ્રાય કરી પણ ત્યાં પાવર જ ના આવ્યો હરખો.
એવું થોડું હોય.
હા.
હા રજે તું બપોરા કરતો પછી આવ પાછો, પછી હું નાવ. તો હાલો રાજુભાઈ બપોરા કરી આવે અને ત્યાં સુધી હું ઠોઠા દઉં પાણીમાં. હાલો હવે ઉભે ધોરીએ ચડી ગયું પાણી, બીજા નંબરની વાટડીમાં નાકું ફેરવવું જો હે, તો આપણે જઈએ ન્યા. હાલો ભાઈ, જો 5 જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારે ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે. બાબા કેવો નટાણું કરીને હવે ગાયદલા ગાયદલા વિરેન કે નથી લેવા.
અહીંયા જો અમારી બાઈ ઉકેડો બનાવી દીધો કાં બા?
ફળી જાય ને આ બધું.
હવે ખાતરનો ઢગલો થઈ જવાનો છે.
હવે તો હજી થાય એકાદી ટોલી કે બે ટોલી.
દાઠા નેરી અસલ ભૂકી થઈ.
ભૂકી થઈ જાય હે.
હા થોડુંક, હા જો આપણે,
આ મેં પલરી ગયા તો ભૂકો હતો ઘણો તે દી.
હા ત્રણ ચાર ઝાકડા હતો કરી ગયો તો.
હા, એ બધો પલરી ગયો.
હવે ભેહું માથે બાંધી દીધું ને એટલે માથે કચરી અને ચૂરી કરી નાખીએ. આમ તો જો કે ખાતર હેલું ના થાય, પણ પોલું ના રહીએ, પોલું રહીએ ને દાઠા આખા ને એવું રહી જાય ને તો મુંડા આવવાનું કરે. એટલે એના ઉપર જો માલને અટાણ બાંધી દેવાના. હમણાં થોડુંક ગરમીવાળું વાતાવરણ છે, ટૂંકમાં ઉનાળા ટાઈપનું, હાવ દિવસ આખો તો તપે જ છે.
રોટલી સવારની પડી હતી, તર નાખી.
આપણી આઈટમ હે ને જો આ ફેવરેટ છે કુરકુરી રોટલી. આમાં કાલા નમક છાંટી ને ચટણી છાંટી મોજ કરવાની છે. તાજે તાજે છટતા જાય ને તો હેરી રજે ખાવી રોટલી? બહુ કડક હજી નહીં થઈ હોય, ગરમ હોય.
થઈ જશે થોડું.
આની કંઈક મોજ જ અલગ છે ભાઈ. કોઈ ના ખાતા હું તો આવું બનાવીને ખાજો. રોટલી છે ને હવે એને બપોરે જરાક વધારે કરી નાખે. આ જોઈને તમને કાલનો ઓરો યાદ નથી ને આવ્યો?
અડધું ભૂલી ગયો,
અડધું કિલો.
અડધું નહીં પણ અડધું ભૂલી ગયો.
હા, ડુંગળી સ્પેશિયલ નાખવાની હતી એ ભૂલાઈ ગઈ. પછી વઘારણી મને બહુ ભાવે વઘારમાં નાખવાની, એટલે એ ભૂલાઈ ગઈ મોકે. ચાલો મસ્ત જો વ્યારાની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. જેને ભૂખ લાગે એ ખાતું જાય, ખાતું જાય, ખાતું જાય. અમારા વિરેનભાઈ હીરો બની ગયો છે. આહા હીરો નવું જાકીટ ને ભાઈ ઉનાળા જેવી ગરમી છે તો અમારે વિરેનભાઈ ઉતારતા નથી.
બોલો.
અને હું હે ને એટલે 5 ઉપર પંખો ચાલુ કરવા જોઈએ ભાઈને. કા કંઈક અવાજ પંખાનો આવે તો બીજો કંઈ ના આવે કા?
હા.
ઠાકોરી દેખાડે છે, ધ્યાન રાખજે.
હા, કેમ છરી દેખાડો?
કઈ નહીં, તો કાલે હું રાખી દી.
રાજુભાઈને એવો આઈડિયો આવી ગયો.
મને એમ ખબર પડી જાય.
હા હાલો ભાઈ, તો મસ્ત જો રોટલી તરાઈ છે ને હવે કરવાના છે વ્યારું.
ગુવારનું શાક છે, ખીચડી ખીચડી ફરજિયાત હોય,
હા, ગુવારનું શાક, ખીચડી કાયમ હોય જ આપણે.
પણ આપણે કોણ ખાવાનું?
આપણે કોઈ દી ના મોઢે લાગી.
હવારે વઘાર નાખવાની હોય એમાં.
એ વઘારેલ આયે ખાય, બાકી હું અટાણે જોઈએ ને ખીચડી તમારે કઈ
હા, તેલને ખીચડી ખાતો હતો, બંધ કરી દીધું તે?
તેલ ખાવા દે તો ખાય.
હા, ના ખવાય, પૈતકોરા જેવડું મોઢું થઈ ગયું હોય, જોતા ખરો. એમાં વાળ કાપ્યા હતા તો મોઢું જ દેખાય.
શોખીન હે જરા.
હે, કેવાનું?
ખાઈને અહીંથી કે પાણી રહી ગયો, ત્રણ ચાર ગ્લાસ મૂક્યા બધા.
હા હે,
હા, હવે આ એને કનામાં જેવો જ કામ.
સાચો
મામો શોખીન હે, હું એમ કે.
હા, એ હું કહું છું.
જલો ભેગો જોતો હોય ફોન બરાબર, મને તે જે હમણાં જલો ફોન ભેગો જોઈને જલો પાછું એને હમણાં શરદી છે, ઉધરસ આવે તો ઉધરસ ખાઈને કે છે તો મોઢું નહીં.
હા હા,
તો શરદી થઈ જાય તો.
પણ ઈ તો બરાબર જ છે ને કાવીરા, શરદી તો ચેપી રોગ છે, ઈ તો બરાબર છે.
એ તો બરોબર છે, એનો પ્રોબ્લેમ નથી. એટલે મારે પણ કે કોઈ શીખાય ને તો હું કહું હાથ આડો રાખજો, ગમે એ હોય.
હા, હાથ કે રૂમાલ કે એ તો સવાલ જ નથી, રાખવો જ જોઈએ.
હું તો મારી રીતે હાથ આડો રાખું.
હા હા, રાખવો જ પડે. આપણે ઉધરસ ખાઈ, છીંક ખાઈ કે શરદી જેવું હોય તો તમે થોડુંક હા ધ્યાન રાખવું જ જોઈએ.
ના, એને એ વાયરસ જ નહીં,
આનો સ્વાદ જ કંઈક અલગ હોય જો આ નમકનો, અને કાલા નમક કહેવાય એ, ને મજા આવે એમ આવી રોટલીમાં છાંટી અને થોડુંક લાલ મરચાંનું પાવડર, એટલે અમે તો એને ચટણી કહી, ભૂકી ચટણી કહી અમે આને. એનો ટેસ્ટ આખો અલગ જ હોય છે. આમાં છોકરાઓને બધાને બહુ ભાવે આ, ને વીરુ? જેમ કે બેને બહુ ભાવે, વિરેનને બહુ ભાવે, મને બહુ ભાવે, સુરભીને બહુ ભાવે, રાજુને આમ કંઈ ભાવે પણ એમ નહીં કે આ
સુરભીન.
જોઈ.
અલડું ફલડું કરીને ખાવું એ કંઈ નહીં. મને એમ કાનાને એ થોડોક શોખ એમ, ગાજર, કોબી, મરચું, ડુંગળી એવી રીતના એ બધો સલાડનો એવો શોખ, કાકડી, ટમેટું, લીલું અને આવું ફરસાણ જેવું બનાવ્યું તો પછી વાત જ જવા દે, એવું બધું ભાવે બહુ. હાલો, મસ્ત મજાના વ્યારું કરી લઈએ. ગુવારનું શાક, બાજરાનો રોટલો, જેને ખાવી હોય ને ખીચડી ઓપ્શન અને દહીં.
દહીં દહીં રાજુ મોરું.
હા, કોક દીક જાવે, કોક દીક ના જાવે, આ શિયાળાને લીધે એ કંઈક કંઈક પ્રોબ્લેમ થાય, ખાવા માટે અલગથી મેળવે ને એટલે તો દહીં હોય, ઘરનું દહીં એટલે જમાવટ જ પડી જાય કંઈક. તો હાલો, મસ્ત કુરકુરી રોટલી અને બાજરાનો રોટલો, ગુવારનું શાક, જેને ખાવું હોય એ આવી જાય. બાકી અમે કરવા માંડી હવે વ્યારુની તૈયારી. ઘરના મૂળા અને ગાજર લીધા વેચાતા, અને તો બસ
ચટણી ખાઈ, લાલ ચટણી.
તીખા હે, નથી ખાવી. ચાલો, મસ્ત મજાનો વ્યાર કરી લઈએ અને વિડીયોનો કરી દઈએ આપણે એન્ડ. ફરી મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.